Anabrog <Five pressing> Anabrog <Gegen West> ا મા ડોલી હઈ આનામુ ગાતા કે મા ડોલી હે બોવા કે ડોલી આ દેખ મરની તું રોકી આલી રોકન હરા આઠા કે મૈતા કો હેડી રોકી આલી આ દેખ મરની કાય અરે બિલા બિલા તુલ મઈ ઠુકિર દી માં માફ કરી અબુ કોઈની મન કોને બોરી અબુ કોઈ હેગા નહીં આખી લગ્ન વિ અબુ કોઈ કોમે હૈ પ્યા ખતર માં ટેન્શન આવી ગઈ ત્યાં માં પી લેતો તું પોઈડી ટેન્શન ના હોર પ્યા ટેન્શન હોર વાળા હે પતા હે જોટા વાળા હે દે પોઈડી પો મે જુવાન હે એલિયા રી પોઈડી માઠી મોરા લેવી જે એન તું એ ભતી પૂછા પોઈડી કો હે કે હે કે ઓ ગેલિયા તું લાખો માઠી પોઈડી મોબાઈલ વાલિયા મોબાઈલ વાલિયા પોઈડી વેતા ગઈ આપો પોઈડી મોબાઈલ મોબાઈલ લે તો બી વેતા જાતી કાલી મોબાઈલ માં જાતે જાતે એન તું એ માર મોબાઈલ માં પૌરીન હે તો અલગ આ ચાલુ જમા અલગ હેન પીગળી જતા કાય બિગડી તું બિગડાવીને

আমি খেতে বাড়ি কামিনে বেগড়ি উঠো মিছে তরম কপা চা যাহ কে যাই কয়েকানি ফির হরা মিস্ত্রি বেলায় লাবি খানি মদি যাহ তত পয়সা নেব লাবি খাতে সকাল কাজ লাবি তাহলে তো মাবাছি ঘরে আতি না পুরা মে মন না দেই পেবলি বাইবালে ধ্যান ধায়া কা তুখনা পাছা আছে যখন সাই রবিলে

કે રંટી લેવા આખ્યાય આયના મદનિયા કાકે કાળી હકે ઓગન જાતે એ રંટી લેવા મચ્છવા કાકે તો યકી છડે ને લઈ જાથે હા મદનિયા છે એ મદનિયા મદનિયા કાકે તો યકી ઓગન જાતે ને લઈ જાથે એ ના કા છડે જાહા

અજુ કઈ સીલ વિલ ચિંગલ કે હે મુદ મુવાના સે રા તુલા દોઢ દિવસ ના નિર્ણય গরিব বেগরে উঠে মজু মজুড়ি সড় মজুড় সড়া পৈসা আমার কাটি আমার বেলা খানার গরিব રવિન્દ્ર પાડવી રોદાન્દ્રો ઘેલ છે આ ખેતા ગઈ મિલ્ડે ય મિચે ના તોડતે ના તોડે છતા મને ઉઠવી જતા લઈ રોડથી સ્કવાદ લઈ હા આજ માં ગરબા હતી અપમાન કે લઈ પ્રવિન્દ્ર પાડવી તો થયે રતી ઘમેન હાઈ એલી આ ઘમેન બેન કે હમ ના ઉતાવી દે તો તમા નામ રો મિલા હલી હા માલુમ હૈ કા બુજે કાય તુલ માલુમ હૈ કા કાય તું થી તહે

दर दर ठोकरे खाल मजबूर की देते या मजबूर की देत नाही माया भी रोशनी જુવાન પડલી ઇજ્જત કેટલા આપણું ઇજ્જતિ પડલી નહીં રવિંદ્રવી અપમાપના બદલ લુહાય અપમા બદલ લુહાય તો હા દિવ

गरीब ना गांव से घर चल पानी बिन जाते बेचारे चल रे बहु चल हमें भी गरीब छ रे काई नहीं मजदूरी जान जे से पण चल पानी पिन जाए भी आनंद वाटी चल हमें भी गरीब छ ने अरे भगवान आज आई नंदुर हो एसटी के एमबी भी हो और ढोली आज मा पागे पड़े का अमको चल पाई पिन जा रे आखे ते भी काई वंदो नहीं ओ प्रेम माया की जर्म हाद हादली जाते मेरी ता आज ओ नाट नहीं हरो है पाया नाट चाहि नाट आपको एक दूजा के गया एक दो चाय आखा टिक तो कोधी नाकार नहीं देनु साई पिया वाची जाऊनु नहीं सब कर गयी नु तो वो नाट रहे एक नाट पहली जाए या खतरा डोलिया की बिचारी रोज ना बाटी पे रस्ता पर वाली बहुत रेनारी आई रोज नहीं जाऊं पेन कोधी मन हाथ नहीं के पेन आज माँ हम पागे पड़े हैं कम्मा को जल पाइप इंद्रा दे आखे पेन कहीं ने पाइप इन ओड़ी के हर कदम बटाई पास मिनटे नहीं लगे पाइप इन चल डोलिया चल च

ચી ખુ લુર્સી લાવી રે બસ ખુર્સ રે ભસ ભવિબી ના ઘર સે બારી માસ ભી ફ્રી જાય બીતા બેનુક ચાવા દે ના આવે એમી છે અચ્છા ખુરસી

ना, आ, तो मी दस फिरू, दा फिरू मला वाटणे लगे जुवान होती तू जुवान तरी तू चिंता नाही करी नाही अरे काय सांगू तुला अशा करी मी बारा माटी राखना आ, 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 रा, आ, बारा माटी सकाळ मला संध्याकाळी मरीत जाई ना। मरी मरी जाता होता पण जमत सफे तुच कांदा सोन पाहिजे कोंबडाच काय खातो हा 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 तू तू मना बारा माती पण आता तू ना तुला तेरावा नंबर लागेल नाही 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 बारा माती मारे मार चौदा विकट घे पडव तुला

પાણી પે તારા માટીના એ દિલવાલા સિ નહી પાણી પાજી પાસે કા તુલા અસલ નહી પત ધરતી પર વજન અનાજ ના લક્ષણ ખાવાના ખતલો હા મોટી કરીને ઉપાજી કરી એ આવ એ આવ તું ના આવશે કા ઓ પુત્રી એ દિલવાલા આશા કરીન પાદવ દિલવાલા બિલ્લર લેવ નુકને એ લે આયે ને આવ હાય

કના તો તો ગો밧 ડોક્ટર કાય છે મન લાવ ક મન નાવ રવિન્દ્ર પાડ મ કાય હા નામ કે બનાસ હા કે બનાસ ગે બનાસે દીપી કરતા ચંદનના ફૂલાના જૂસ બનાવ આ ના એકબર ના દુખ બાગ ન દુખ મંક ન દુખ સાત ના દુખ ડો દુખ નાક ના દુખ

एनी बटली में अथन लागियो आ तुमा को ओता न माय पाई पी दो ओता मुदाई खुश है ई हेनो आया थन नहीं याला अस संग ना कुवा के देव ना टांग पर मने माय ने एकज बटली पी ले दी ते ढंगी ढंगती हगती फिरे कुवा रुदन हगती हगती गई न उकड़ा पर जायो ने माय ढंगी ढंगी हगती फिरे अन्ना पर विला की जड़ दे

પોલીસ ઓક્તિ પ્રેમ મજા કે પાઈને કા આપીના દુખા મુખ્યા તું લગાડે

જિંદગીમાં તો છે

તું ના ચારૂપી ડાન્સ કરે પડશે એટલા ડાન્સ કરેટમાં એક ગુટકો

It's not perfect, no! You're in <laughs> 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 the future!